આ ગયડા છે બોર. સેવા પણ ગયડા છે.
હું વીણશું?
બોર.
કેવા?
આ ગયડા છે પણ ઉપરથી એવા જ ખરે.
ઈ કી બોર છે બતાવી દે. સણિયા. સણિયા બોર વીણવા આવી ગયા છે ઈ તમે જોઈ શકો છો. કેટલાક વીણ્યા એ લીધે? એક કિલો એક વીણી નાખ્યા. બહુ ઝાઝા વીણ્યા. જો જ્યાં જો ત્યાં બોર, સણિયા બોર. અમારે સણિયા બોરની હવેલી, એમાં કાંઈ ન ઘટે. સણિયા બોર જ એટલા છો પણ જ્યાં જોવો ત્યાં તમે. સણિયા બોર ખાવા તમે આવી જાઓ.
આ બહુ ગયડા છે.
કે?
આ બોર.